હા,
ફટાફટ ખટકો રાખ કે યાર. હા, મને તો વાયરે વાગ્યો.
આમાં આપતું જ છે. વગી બંધ, વગી બંધ. ગરાગી કોઈ ગમાશે નહીં.
જિંદગીમાં
આ તૂટી ગઈ, કોઈ ગરાગી નહીં લઈ ગઈ બા.
જિંદગીમાં કમાવવું હોય તો બધા કઠલા કરવા પડે.
કચરા તો કરવા જ પડે, એમને થોડા પૈસા મળે તાને.
આ બદલાજી સાઈડમાં આટલા લાય, બધું તૂટી ગયું.
એ બાજુ
આ બેરિંગ તો હપુજી જતી રહી. આ ડાયરેક્ટ થઈ ગયું છે.
આજે ભમતું જ નહીં.
ગમારો તો સારો ને,
બધું ડાયરેક્ટ થઈ ગયું તો એ ગમારે થઈ ગયું તું પેલા.
એનો કહેવાનું નહીં કે ડાયરેક્ટ થઈ ગયો એ પાછો
ના ના, કોક આવે ને એને વેટાડી દેવાનું આપણે.
ખટકો. હા, વાયના બહાર વેટ્યા લે તો સારો લઈ લે.
લઈ લે તો લઈ લે.
હમ
આ એની મહેનત આટલી કરી નહીં લે.
ઊભું કર, કહું આમ ઊભું કર, ખબર પડે.
કમ્પ્લીટ છે તું
હું કમ્પ્લીટ. હા, આ જોતો નહીં, આ બધું જુદું થઈ ગયું.
વાયરના મારા બધા ખુલ્લા થઈ ગયા.
ફીટ તો કરતા નહીં, આમ કોડ મોડ ફેવરેટ બધું કાઢી નાખે જો ને.
આ આ નહીં ફિટ કરતો તો એનું બંધ થઈ ગયા
તો દોયરો લાવતો જો આ પડ્યું નહીં મેરાવો.
એ પડ્યું કેમ? એટલે તો બીજું તૂટી ગયું.
હમ આડું કરીએ અને ઊભું કરીએ એટલે આમ થાય જાય છે, આડું કરીએ તો આમ જાય, કોઈ મજા નહીં આવતી. ગરાગ આવશે ફટાફટ ખટકો રાખ કે આટલી વાર તો પ્યારાઈ ગયું હોય. કેમ આમ થાય લે? આ
એટલે એમને ગયું ગઠા આખા
કશું અરે વેચાબું કાઢવું
ના, બીજી તો મારું જ છે.
નહીં વેચાય મને એવું લાગે.
અરે કેમ ના વેકાય? એટલે ગઠા ભાઈ ના હું
જોતા એટલે બીજું એને હરી ગયું. લે, તને તો કશું આવડતું નહીં, કઈ કઈ થાકે તો કે પહેલથી આર્ય વગર કરી દેવાનો, વગર કરી દેવાનું, સુધરતો જ નહીં. બસ હવે રાહ દેજે, અડાડી મેલજો. ખટકોરાજ ખટકોરાજ, બસ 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 બસ, રાહ દે. આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો, બસ બસ થઈ ગયું, રેડી રેડી.
થઈ ગયું ને રેડી.
બસ હવે અડે નહીં, જુદું થઈ જા. મને પહેરાવાનું
હવે તો હાથ તો પણ કોક આવે.
હાથ નહીં પાડવાનો.
ના,
એ તો આપણે દુકાન નાખીને બેઠા આવી જા અલગ એવો
હા તો મોય તો મોય તો લઈ લે. હવે મળી
એટલે
આમ કરે છે એટલે
બસ બસ આટલો પડી.
એટલે ફકિયા, માં મશીન લાવવું
હમ લાવવાનું તો આ લેવા જ જઈએ, પણ આ સાયકલ ને જે ગહોમણ થાય ને પેટ્રોલ પેટ્રોલ ના પૈસા તારા હાલવા પડશે, પહેલી વાત. જો
અને પેટ્રોલ તો પૂરા આવે, અમુક પેટ્રોલ આવે સાયકલમાં
તાર ના આવે, ગોડો થઈ ગયો
ચી બાજુ ભરવાનું આવે બતાવજે.
આ વચ્ચે આ નળીમ પેટ્રોલ છે,
અરે સાયકલમાં પેટ્રોલ ના આવે,
કોને કીધું ના આવે લે?
એ તો પેન્ડલ મારે એટલે હેડ.
સાયકલમાં પેટ્રોલ આવે, તું બેસી જાજે.
લે તું હેડવા દે,
ગોડો થઈ ગયો કો.
આગળ હેડવા દે. પેલા મશીન લેવાનું આપડે.
હમણાં કેવી વાત કરે, મશીન લેવા તો જઈએ, તો શું કરવા જઈએ લે?
હા લે બેઠો જવા દે.
તું બેસી જાજે બાકી. મને તારા પર ડાઉટ લાગે, તું પૈસા લેવા લાગતો નહીં મને.
પૈસા તો હું આલું, પણ પેટ્રોલ આમાં પેટ્રોલ ના આવે.
પેટ્રોલ ચમ ના આવે? મારી સાયકલ પેટ્રોલ વાળી હે.
પણ પેટ્રોલ વેરવાનું તો પેલું હશે કે તો એ પેટ્રોલ નહીં, આ તો પેન્ડલ મારે તારે હેડ.
આ નહીં દેખાતું તને? તને હેનું છે? તું જો ખાલી, હું પેન્ડલ ની મારું સાયકલ હેઠ છે.
હેડાજી હેડાજી.
હે, તું બેરે છે પાછળ.
હા હા બેઠો.
હેડે જગ વારો.
મારી હેડી તો ખરી લે.
જો પેન્ડલ મારું છું વારો ના મારું પેન્ડલ તો સાયકલ ચમુ ભૂરા ખાઈ લે મથીન રેસ પકડ્યો તો.
હા એ તો ઢાળ હતો એટલે ખાલી રગડી હતી, આ આઈ ઊભી હતી કાટલે.
હા, એ મારા મગજની નસ લે. કેટલી વખત કહેવાનું કે પેટ્રોલ વાળી સાયકલ મોંથી રેસ મારું ને તાણે હેડ
હવે હેડાજી
હેડક વારો.
લે હેડે તો લે.
તમે તો મોના મારી વાત કરી કે જજે એટલે
હા લે જવા દે તાન,
પેલો મોડું થાય, પેલા ગઠ્ઠો ભાઈ પછી નાહી જવાનું તો હલાળો થા.
જવા દે, તું જવા દે, બોલા જવા દે.
હા, જવા દો.
પેલા આપણે કઈ જઈ મશીન લેવા લઈ આવજે મને.
હા, આરામથી લઈ આલો દોરડી પાછી મને આલજે પાછી.
પેલી તારી જ પાવી દોરી. ઓહો
તમારું પેટ્રોલ પટી ગયું કે હું નતો કહેતો પેલા પુરાઈ લે.
અરે સાયકલ પેટ્રોલ ના આવે લે, હું ધક્કો તો મારું.
ધક્કો મારજે, હવે ધક્કો જ મારવું પડશે.
હા મારો. હા બે રે તો
હા, હવે સાયકલ હેડી હો.
હેડીન
માર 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 છે ને દુકાનમાં ગાલ દેવી.
દુકાનમાં જા દે તું જો તાન એટલે મોય
હા રે, હા, ગઠ્ઠો ભાઈ મસ્ત માણસ છે પાછા. ભાઈ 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 ભાઈ,
એ બાયરો બાયરો
સાઈડમાં રાખ લે, જોવું થાય. હા હા, ભાજી નાખો. તમે બે સખેરું મારે સખેરો ભાજી નાખો તાલ.
એવી વાત કરા ગોડા જેવી.
હા, આવી રીતના તો ના હોય યાર. પેલા સાઈડમાં ઉપર જ કે તાર જોયું.
બાયલો લે બાયલો લે
પેટ્રોલ પટી ગયું તે દોરીને આયા અને એક ગરાક લઈને આયા તો કહેતા નહીં, દોઢ દોઢ વાત કરે.
તાન
ચાલો કલાક લઈને આવ્યો.
અને લાવ્યો
મશીન લેવાનું હરી.
પાંચ ફૂટ નો ગરાક નહીં દેખાતો.
હાલવાનું
હાલવાનું નથી.
ઓકે ભાઈ આવજે, અને આપણે મુદ્દો લઈ લઈએ ફટાઈ.
ચાલો, સાયકલ પેલા વાળા કરવા દે પછી વાત થા.
સાયકલ ઊભી કરી દે એટલે.
ઓહો,
બોલ ને ભાઈ, એટલે આટલું પડી હાલ દેવાનું, એમાં નીકળવાનું કરવું.
આ સાયકલ ને કોક કરવું પડશે હવે.
જોઈ લે જોઈ લે જોઈ લે, ફરી ફરીને જોઈ લે.
તું જોઈ લેજે મારી.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ ભમતું તો હા ને લવલી કલી બોલે.
એ તો થોપલી ગાલો તાણે ભમો. થોપલી
ઓકે આ જોજે ચાલુ કે બનારી.
હે,
આ જો ભમતું તો આજ નહીં.
ચાલો લ્યા, તમને ખબર ના પડે. પેલા વેલા આવ્યો કો
ઓહો
અરે જોયું નહીં જોયું?
હેન્ડલ મારો પછી આ બે બાજુ થોપલી ગાલવાની.
હાથે મશીન બનાવી તું કો?
ઓ ના, આ પેલા આયા યાર.
બરોબર યાર. આ તો ઠેઠ ખંભાતથી મંગાયો.
હે
હે,
ખંભા ખંભા
ખંભાત
ચમડા આવ્યો રહ્યું.
હમ ખંભાત પતંગો
આ પતંગો નહીં બનતી ઈથી બધું
ઓહો હો,
ઓનલાઈનમાં.
ઓનલાઈન પર વસ્તુ આવે રહી તાના યાર.
એવું હે? એમાં ઓનલાઈન જેવું હોય?
હા, આ તો ઘેર લઈ જઈને સરા ભરવા પડે, ઓઇલ પૂરવું પડે.
ભાઈ ગેરેજ પૂરો પડે
મારે ડીઝલ બીઝલ નાખો તો કોઈ હેડ.
એમને નહીં હેડતું યાર.
ડીઝલ આવે
હા
તમારે જે નાખો, ઓઇલ નાખો, ડીઝલ નાખો.
ચોણો સલે આર્યો.
શું કે લે? અરે
આ લગભગ છેલ્લું પડી રહ્યું ને તે વળગાડવાનું કર્યું
એવું ચાલે મને.
આટલું પતી ગયા, બધા પતી ગયા.
ડુપ્લિકેટ.
બધો પટી ગયો યાર. પત્તા લાયા તમે
તે પટી ગયો કે હારો હારો માલ લઈ ગયા ડુપ્લિકેટ હમણાં વળગાડો.
યાર. આયા કોઈ જેવું તેવું મશીન હોય તું જોતો ખરી પેલા.
પેલા વગી કરી આલો તો અમે તો લઈ જાઓ.
ડુપ્લિકેટ લાગે છે. કને લેવાનો લે અરે?
આ તો મારા લેવાનું.
આ ચમ આટલી બધી ડંફાઈ તારે?
ચલાવવાનું મારે.
હા
હું ચલાવવાનો
હા,
પૈસા કોણ આવવાના તે આજે જ બોલ બોલ કરે હે.
પૈસા મારા લેવાના. ચલાવવાની ના
ચલાવવાનું મારે છે.
ધંધો મારા કરવાનો છે દોયડીનો.
ચલો ને ગઠા બધું.
તો સમજાતું નહીં છે કે તમે ચમ વાતો કરી રહ્યા રે.
હા, આ મશીન છે મશીન, એટલે પૈસા મારા લેવાના, પણ ચલે છે આર્યો.
હમ ચમ એવી રીત ને?
તને સમજાવું, અમે બે પાર્ટનરમાં છીએ.
હા એમ કે આકતાન પાર્ટનરમાં હોય તો
તમે બે પાર્ટનરમાં છો ને, અમે બે પાર્ટનરમાં.
એ તને જે હોય ચોખ્ખું ક્યાં કરતા ને?
હા
તારો શેઠ હાર્યો છે અને તું બધો વ્યાપાર કરે ને એમ મારો વ્યાપાર કરવાનો ને હાર્યો મારો શેઠ.
હા,
એ તારો વ્યાપાર કરજે કે જોની વેચી મારજે, મારો કોઈ લેવા દેવા નહીં.
હા,
લેવું
હું લે બધું તો કયા
એ ઓનલાઈનમાં મંગાવેલું રે.
અલા વાયર ના તો હોદે હોદા માર્યા હે.
એ હતા નહીં, આ તો તમારે લઈને હેડવા માટે આવો આમ.
અરે એમને બોધ્યો યાર.
આ તૂટી ગયો.
એ તો
આ બધું નીકળી ગયું.
એટલે કહું એટલે કહું તો શું કીધું, તમે ઘેર જઈને સર્વિસ કરવું પડે ને, એમને એમ ચાલતો છે યાર.
એટલે બ્રેક નો વાયર નહીં બેઠો ને આગળ,
બધું ડખલા વાળું વળગાડા છે ને આપણને તો.
હા ગઠા, ઘેર
એટલે તમને લાગે ડખલા વાળું યાર.
માણસો મળે તો આવા મળે અને મશીન મળે તો આવા મળે.
મશીને આવો મળે.
ઘેર જાય ને સર્વિસ કરવું પડે.
સરસ અમારે કરવાનું.
હા
કદી વાપરેલું મશીન?
વાપર્યું છે આર્ય પહેલી વાર જોયું આવું મશીન હાથે બનાવ્યું.
તો પહેલી વાર જ જોવા ને.
હા, હાથે વાપર્યું
હા થઈ નહીં બનાવીને પછી
હે
ફગ્યા, હાથે બનાવવા લાગે.
શિલારીના કટકા મળ્યા
અલ્યા
આ તો કે હવે
નહીં કે
ગઠા વાંચી કેટલા કહેવાનું
આને બાલ માર્યા
શિલારી કટકા નહીં મળ્યા ને એટલે તમે ઓહળાની ખાપો.
જો ગરાગની ગરાગની લાઈન ના લાગે ને તો પછી મને કહેજો.
કોઈ દેખાય રે આપડે ચારે છે ભાઈ.
ઘરા ગયું તું.
ચકલી આટલામાં ફરક
હા
હા આઈને જતા રહ્યા, કેટલાય આવીને જતા રહ્યા,
ચોથી જતા રે
તો છે
લઈ લઈને જતા રહ્યા. આટલું પડ્યું જ છે
છેલ્લું પડ્યું જ છે. આ તો તારો નસીબ હતું તે તારા નસીબમાં આટલું જોવા મળ્યું તને.
ના થાય છે, નહીં લેવું મશીન,
તો વળી તું આવી ગયો.
હા, મને ડુપ્લિકેટ લાગે.
ડુપ્લિકેટ મશીન નહીં લેવું.
એટલે તું લઈ જઈને વાપરતા ખરો પેલા.
હું આપણે પડ્યા
હા ફગ્યા,
અલે તૂટી જા અલ્યા.
બધું ડાયરેક્ટ થઈ ગયું છે.
તાર નામ હું હવે પેલું કહેજે.
હા ફગ્યા, મારું નામ નાથો.
ના તમે જઈને જોતા રહ્યા, કદી જોયું ના હોય ને.
એમ કરો કે હા ફગ્યા,
દર્પણની વાત છોડ દે, હું તો કલાળામ જોઈને આવ્યો તો મોઢો.
ફગ્યા, આ મશીન લઈ લે, પૈસા પર હાલ છે એમ કહી દે.
હમ
પેલા જોવું પડે. આ તો
તારો ભાર રાખે આવી પૈસા બાકી
ચમ ના રાખે? મશીન સારું હોય તો પૈસા હાલ દો.
મારી ઓળખાણ રાખતો નહીં, તારા પૈસા બાકી રાખ.
એ હે ફોન આવે ને ચમન.
ઉપર ઉપર
હલો, હા હા પડે એક છેલ્લો વધ્યો. હા
ઘેરનો ફોન આવ્યો.
ગ્રાહક ના. હા તો છેલ્લો બે ગ્રાહક આવ્યો છે, જો ના લઈ જાય તમને હાલ દો.
હા વાત કર.
એવું છે? સારું, હા બે મિનિટ જ.
જે છે ને એ બધું આપણે કરી દેવો કમ્પ્લીટ પાછું લઈ જ લેજો ને.
હા હા,
જો ગ્રાહકનો ફોન આવી ગયો પાછો રહી જાઓ હવે. એ તો ઓઇલ બોઇલ જે પૂરા
એનો ફોન નહીં લે લેવો.
ના એવું કોઈ તો ઘણા બે વાર દી
સરા બરા નાખી દેવો ચાલશે ને. રૂપિયા સહ આમ સરા બરા બધું આમ ફિટ.
એ તો ઘેર સર્વિસ કરી દઈએ આપણે.
હા હા હલો, ઓવે ઓવે
પણ વાત તો સાંભળ,
હા,
જલ્દી આવો.
રૂપિયા અઢીસો માલ દે હે.
હવે
પૂછતો ખરો,
હે
છેલ્લો વધ્યો એક જ પડ્યો છે,
પૂછતો ખરા.
કે તો ખરું કે રૂપિયા અઢીસો રૂપિયા લીધી.
બધા વેચાઈ ગયા.
હું
હાર
જે વહેલું એ પેલું
ફોનમાં વાત ચાલુ છે.
પેલા એ પેલા હોય તો હારું હારું.
અમે પેલા આયા છે, હું વેલા એ પેલા
હવે
હવે ઓર્ડર આવ્યો ને,
અમે નહીં આવ્યા કાન.
અમે નહીં આયા, તારો ઓર્ડર આવ્યો ને અમે પેલા એનું ઊભા છે.
કાઢ પૈસા,
તો તને લે આવું તો લઈ લે ને કઈ યાર, અમારો ઓર્ડર આવી ગયો.
હું કહું ભગ્યા,
પૈસા કાઢ પાંચ
પેલા કીધા તેટલા પૈસા કે દઈએ.
વાત
અઢીસો રૂપિયા દી.
હા,
અઢીસો.
બરોબર છે તાણે.
ચમ આવી વાત કરે એટલે તાવ આવે એવી વાત કરે, આઠકોણો તાવ આવી ગયો બોલ.
ચમ
માથામાં ખાણ આવી એ તો વાત કરો બા.
અઢીસો રૂપિયા કોઈ યાર આવીને આવીને વાતો કરી ચોક માર ખાવા.
અલ્યા અઢીસો રૂપિયાના ખાપો નહીં આવી, સમજો?
છેલ્લે છેલ્લે માલવાના તાન
પાંચ હજાર એક રૂપિયો ઓછો નહીં થાય.
એક રૂપિયો ઓછો નહીં ને.
કે વાત કરે લે દોઢ દોઢી અરે
દોઢી કરું ખામી કરું મારો ઓર્ડર આવી ગયો નેકરો કરજે ભાઈ તું.
દોઢી દોઢી
એ તો વળી આવ્યો, વળી આ મિસકોલ આવી ગયો.
હારું હાલ દેજે તાણે. હા રે એને લઈ લેવા દીજે.
તમે હાલ દેજે તાન, મને લેવું.
હા
સારું યાર તારા ભાઈ
એનો નાટક કરવા પાછો કોઈનો ફોન નહીં આવતો એમ કરીને લઈ જાય કે કે લે આપણે થોડો ઓમ બાજુ હેડે રાતે એ રાતે બોલાવશે.
ફોન નહીં આવતો. એના એના મને જો ખબર હે કે હું વાત કરું ને તારે લઈ લે ફર લઈને સાઈડમાં તો બોલાશે ને જાતે.
લે હું સાયકલ લઈને આવું તાણ હેડજે ઘેર.
પણ સમજીને બોલ ને ભાઈ, લઈ જવા હોય તો સમજીને બોલ ને. ઓય ને તું એ વળી ના વાદે બોલ ને છેલ્લે.
હું કીધા ને કે છેલ્લે કેટલા છે તમે તમે પાંચ હજાર જાલી પડ્યા એનાથી ઓછા થતા જ નહીં.
બે સો રૂપિયા ઓછા ગયો.
અરે હા
સો રૂપિયા નહીં બોલજે ફગિયા કેટલા હાલશે ખબર છેલ્લે?
આ બાજુ આવજે. અઢીસો રૂપિયા કીધા કે રૂપિયા ત્રણસો રૂપિયા આલ દો, આલવું તો કહી દે ને સાયકલ
ગાડી સાઈડમાં મેલકા હાલ તારી ગાડી.
ગાડી પેટ્રોલ નહીં પુરાવા જવાનું હે.
એ તો પેલા બાજુ
અરે ભાઈ અઢીસો કીધા ત્રણસો રૂપિયા કરીએ લેવા.
ના ના યાર ના મેરા
તમે હવે આમાં મોનો મેં પહેલા નહીં આયા કેટલા?
હા ત્રણ હજાર રૂપિયા હાલજે, લઈ જજે હેડ ત્રણ હજાર હાલજે.
નહીં મેર પડે.
બે હજાર ઉડાવી મૂક્યા યાર, બે હજાર.
હમ નાથા સાયકલ બે જાય હેડજે.
હા
તું ગોડા ચો માનતો નહીં મારી વાત.
હા
અલે વાત તો પણ
હે
હા તો ભાર મજા રહ્યા.
ઘેર લઈ જાઓ તો પૈસા ઉભા થઈ જાવ.
હું પાવે ગ્રાહક મારે આવશે પાવા માટે નેકરણ કરી હેઠ નહીં હાલો. ત્રણ હજારમાં હું આવે
તું ખાલી સમજી જા, આપણે સાયકલ આટલા સુધી જા ને
હમ
આ તો ટેકડું લઈ
એટલે આપોઆપ બોલાવશે.
હું લેવા આવશે એ એટલે લેવા આવશે બાબા આપણે
હે લે આવવાની વાત છોડ, આપોઆપ લેવા આવશે એ બોલાવશે.
આવશે
આ છોકરો આવશે
તું
લે આવશે
કાજી
બે ખાલી તું બે તો બે થાય જાય લે હટજે
લે જી હું
નીકળી ગયો ને ગ્રાહક.
ઘેર હેડ.
હા
આ ગ્રાહક આવે એટલે જ આમ થાય.
અરે તો સાયકલ હેડ ને હેડ. આ પેટ્રોલ પટી ગયું, હું સાયકલ હેડ દોરી લઈ જવી પડશે.
પેટ્રોલ તો હતું અલે તો દોરી લઈ જવી પડશે.
લે હેડજે.
હા લે હટજી
તો તું અહીં ઉભો રે
એટલે પેલા જતા રહે ને જાલે પકડતા લાગે હું કમ્પ્લીટ કરું યાર. છેલ્લે ચારસો રૂપિયા કરી કે
ટકુમાર કે ના થાવું કરે તું તો યાર.
એટલે ભાઈ એટલે અરે હાચવી લઈ યાર, કોઈ સમજી બોલી લઈ જો યાર.
સાયકલ નહીં બોલે સમજીને ત્રણસો રૂપિયા કીધા.
તમારે મારે પાંચસો રૂપિયા દે
પાંચસો રૂપિયા તો નહીં મળે, રૂપિયા ચારસો રૂપિયા દઈએ.
તને
ચારસો.
લઈ લઈ હેડજો હેડજો
હા
ના થા મેળ પડી ગયો
બેટા. ચારસો રૂપિયા ગયા
મેરો આવી ગયો.
બરોબર પડી ગયો ને પૂછતા આવજે વાળા. સાયકલ પાછી વાર પાછી વાર જઈએ.
શું શું કહેતા હો? લે પાછળ વાળજે સારી
લે મેલ દેજે મેલ દેજે મશીન મેલ દે.
અરે આવી ગયા સમજીને આલો લઈ જાઓ કે
લે હેડો કીધું ને તે
સમજીને તો અમારી વાત થઈ ગઈ.
એટલે આપણે વાત થઈ ગઈ બેટા,
એટલે વાત થઈ ગઈ અમારી.
કેટલી થઈ?
ચારસો રૂપિયા
ચારસો રૂપિયા એટલે આમાં વાત થઈ ગઈ
એટલે ચારસો રૂપિયા કોઈ ના આવે.
જવા દે હવે.
ભાઈ.
તું મેલવાન કર ને ઉપર હું સાયકલ વાર જાઉં.
આમાં મજા કરજો તારા વાત દઈશ.
મેકીને હેડે એટલે પૈસા લાય,
તું વ્યવસ્થિત મેલી દીધું ખાલી મશીન.
હા મેલ્યો.
પૈસા લાય ચારસો રૂપિયા લાય.
આ મશીન તો અહીં મંગાવેલું હતું, હમા મંગાવ્યું હતું.
ખંભાત ઓનલાઈનમાં મંગાવેલું.
તો અમે ઘેર જઈએ, દોરડી પાઈએ, વેચીએ, પછી ઓનલાઈન પૈસા કરીએ.
હે જબર ગ્રાહક મળે હો તો.
હે જબર
બરોબર ના બોલ્યો?
કે તમે તો આપણો આપણો ઓનલાઈન બંધ નતું મંગાવ્યું?
કરો
એ ઓનલાઈન પૈસા કરી દે ઘેર જઈને.
કઈ કરે ઘેર જઈને તરત જ.
જઈએ તાણે ઓના વધાઈએ, દોયડી પાઈ આલી, તારા મારા જેવો ગ્રાહક આવે એને દોયડી આલી, પૈસા એ આલે એટલે ઓનલાઈન આલી,
હમ ઘેર આબુ ના પડે, નકર પાંચસો રૂપિયા ભાડો લઈ પાછો. હવે ધોકડું થોડું પડ્યું.
ઓનલાઈન થઈ જાય પૈસા.
હારું હે, જલ્દી આવજે.
સમજો તા.
ચા બા તો પા, આટલું મોટું મશીન
ચા નહીં કશું નહીં.
તો એક જ ચા
લીધું ને
ચા ને ચારનું બાર તો નોમે લેતો નહીં આ તો.
મળે યાર.
એટલે માથે ઉપાડીને બેસી જા ને ભાઈ, ચા ને બાની વાતો કર્યા વગર.
માથું પર જે માથા તારે બે તું તું તો બે હોય
હોભળે પોર તારે દુકાન ખોલે ને તે કઈ લઈને નહીં આવો ગ્રાહક કદી નોમી નહીં.
અમે હવારના હવારાનો ચા પીતો નહીં, ચા પીવો.
મારી દલાલીનું તો કોક કર.
હે હવે
આટલું મોટું મશીન પટાઈ આલ્યું, કોઈ કોમનું મશીન નતું ને.
બે ને થા.
સો ત્રણસો રૂપિયા મળશે, સો રૂપિયામાં લઈ લઈએ તારી
અલે ભાઈ નાકર ને અમને પેલો હોય વળી બધું
અરે હા ભાઈ, તો આમ
દલાલીમાં.
જુદું થઈ જાય, લોતા પડશે.
કરી રહ્યો લ્યા
જો બે જાઉં તાન લે તમે મેં કીધું આટલો ભરે આ બહાર
હું બે જાય પેટ્રોલ પુરાઈ છે મય તો કુમાર હવે
લે જા દે.
મારજે નહીં આપો હવે.
એ આવજો.
આયા આયા માર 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 ધક્કુ માર જલ્દી.
હે આ તો ભાઈ આવી ગયું.
અલે આ બધું જુદું થઈ ગયું. ટોકો પાડ, ટોકો પાડ, પેલા ટોકો પાડ,
હું બોલાતા આવું.
ટોકો કર, બોલાવાના જવાય ને.
યો નમું હતું વાનું કઠો એ ગઠ્ઠા ભાઈ
ગઠ્ઠો આ સાયકલ હવે શું કરું?
હા બતા નહીં એ તો.
એ ગઠ્ઠા
ગઠ્ઠા ભાઈ
જો મારું બોલાય રે, તું બોલાતા આવજે અને હું કમ્પ્લીટ કરું.
લેકન જાઉં ભાવ લઈને લે હું લઈને આવું. કમ્પ્લીટ ના કરજે ઉને ઉરાજી
ગઠ્ઠાની વસ્તુ ગઠ્ઠા જેવી જ છે હો ભાઈ, જુદું થઈ ગયું બધું. શું આમ છે કોઈ કોમનું રાખ્યું નહીં.
મશીને ભાઈ ગયું. અરે ગઠ્ઠા ભાઈ
એટલે આ શટર પાડજે, હટજે, આપણે ટાઈમ થઈ ગયો.
તો અરે ગઠ્ઠા ભાઈ તમે આજે પેલું મશીન તો જોવો તમે આવીને.
ઘેર હવે.
અને વાત કરે લે,
અરે મશીન તો જોવો, પેલા જાતા જાતા તો ભાઈ ગયો અલગ થઈ ગયું જુદું.
એ જવાબદારી તમારી હોય, અમારી હોય?
તમે કઈ વાત કરજો હેરો ખરી કર.
કોણ કને વાત કરવાની?
તમે આવો તો ખરી કર. એ તો પેલા નહીં બાબા પેલું મશીન તો જોવો તમે.
અમારે ના જોવાનો હવે.
મારે જોવાનું, તમારે જોવાનું? હું હાલીને છૂટો થઈ ગયો, પતી ગયું.
આલીને છૂટો એવું ના ચાલે. તમે હેડો માંગા થઈ ગયો પેલા લેજે તો જલ્દી.
એટલે આ મશીન નું મર્યા વાળો મળી હું તો.
એક તો કોઈ ચારસો ચારસો રૂપિયા આલ્યા, કોઈ નહીં મફત લીધું.
આવો આલે તો તમને લે,
શું
તમે
આ મશીન આલ્યું તો એ
કામ કર્યું?
અઢાઈ ના લીધું બધું.
તારા મોઢા જેવો
પણ તમને આવો આલે તો કે હારું આલે તો કેજે.
આ તો બધું રમો ભમર કે નાખ્યું આને તો.
આવું મશીન
હા પગે આપડે કઈ ગયા હતા એટલે વહી કરતા હતા ને.
હે
વગીત કરતા તારા બે.
હે અઢાઈ અઢાઈ આલ્યું.
લે તમે લઈ જાઓ, પસંદ હોય પસંદ હેડો. અને પૈસામાં હાલવાનું કંજૂસાઈ ના કરતા પાછા આવી રીતે.
હું લઈ જાઓ, આ લઈ જતા ઘેરે નહીં લેવું અમારે તો
હા પતી ગયું મારે.
અમાર અમાર નહીં જોતો હવે.
મશીન.
હેડ સામાન હેડ, આપણે હાલીને છૂટા અમે તો
લે આપણા ઘેર
ના તો અઢાઈ અઢાઈ
રૂપિયા પચાસ રૂપિયા મળશે,
માર ખાય પાછા ઓહો રાખજે.
અમે પચાસ રૂપિયા આલશો.
બેટા
એ
નહીં હાલવાના, મારી દલાલી લેવાની.
જ વાત તાન
પચાસ હજાર ની સોરો હવે તો જમીન પર આવ્યો ને.
એ વાત કરે લે
ગટા ભાઈ હટજે તો એ એ એ મને એ કરશે.
વાત એક રૂપિયા નહીં મળવા તો જાય છે
તમ દોડ દોડ કરે ભાઈ.
જેમ બારે બાર.
એટલે આપણે ભાઈ ગયું યાર, તું દોડ દોડ કરે તું.
ઉપર ઉપર
તું આ મશીન આલ્યું હે?
તાર હું આલ્યું? હા,
આવું અલાય
અરે મશીન એક નંબર મશીન હતું ને બધું બગાડ નાખ્યું તું એ.
તારું એક નંબર હું બે નંબર મશીન.
તમે એમ
આ તો યાર સાયકલો તારા જેવી એમ
સાયકલ તૂટી ગઈ વનો વજન થી.
ના તૂટી જાય તો તમારા હાલી છૂટો હું ભાઈ.
એ કરો હવે બેઠા ભાઈ, આ સાચી તમે દુકાન લઈ જજો,
લડી
ઘેર જયા.
તારા ઘેર બે લઈ જજો, લઈ જતા.
એ તારા લઈ જાય ને તો તારા ઘેર ગમે તે કરજે, મારે જોવાનું આવતું નહીં.
આ અમારે તો કોઈ લેવું નહીં. આ પકડજે ભાઈ, લઈ જયા.
ના કહું આમાં માર પડશે પાછી, ભગવાનના ઘરનો માર પડશે, ભગવાનના
આ
લેડ આપણે લેવું
ઘરનો.
આપણે.
નહીં, મશીન પડી હોય લેવું જ નહીં.
હા, આપણે આપણે નીચે ઉતારીએ.
એ તો આપુતરા લઈ જાય.
આ તો બધું આ ભાઈ જરૂર કરવા લે આપણે.
જો કે આવું મશીન લઈ જવાનું કરવાનું એક રૂપિયે
એ તો કહું ખાલ ઘેર જઈને એકોન થાય, બીજું થાય વાંધો.
કોઈ ના વળે. માર ખાધા મરી ગઈ પેલા દોરડી પવડાવવા આવે તો. લે
લેજે આજે ફોન આવ્યો
કોનો આવ્યો છે?
અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર કિલો જવાનું.
પેલા કાળ મોટાનો ફોન આવ્યો. ઉપાડ ઉપાડ ઉપાડ.
હલો, હા
હેલો ભાઈ, ઓનલાઈન કરો કે ચારસો રૂપિયા?
આજો એ ઘેરે પહોંચ્યા નહીં.
અરે ઘેર તો પોકવા દે.
એટલે ઘેર તો પહોંચી ગયા, ચાર કલાક થયા.
પેલા બાયણામથી બહાર નહીં ને. અરે તારા પેલું હીરો હોન્ડા છે તે નાહી ગયો છે ભાઈ, સાયકલ છે.
એ બધું મારે જોવાની દુકાનની બહાર નીકળ્યા ને એટલે જોને ઘેર પહોંચ્યા. પૈસા આપવા દેજે ભાઈ,
હજી ઘેર જઈને મશીન તારું વગી કરું, દોયડી પાવું, પછી તને પૈસા નાખો.
મારે જોવાનું આવતું જ નહીં. મેકલ ને ફટાફટ હાલ, નકર ઈકણ આવું
ફોન કાપીને બ્લોકમાં નાખી દે લે.
હા કાપી નાખું,
હાલ જ આવું.
ઉતરણ ચેડી ટોલું, ઉતરણ ચેડી બ્લોકમાં કાઢજે.
એમ જ કરવું.
કાપ કાપ
કાપી નાખ બ્લોક વગર નંબર કાઢ નાખું. હારું બ્લોક હવે ફોન જ નહીં આવે.
ધક્કુ મારજે. પેટ્રોલ નહીં આટલામાં તો.
પેટ્રોલ નહીં આટલું કર્યું પણ મશીન કેવું આલ્યું તાણે.